तो चलिए शुरू करते हैं।
હેલો YouTube ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો હું આજે જાઉં છું મારી વાડીએ. તો આ છે મારે વાડીએ જવાનો રસ્તો,
ठीक है।
તમે જોઈ શકો છો. શું ચાલીને વાડીએ આજ, કારણ કે મારી અલ્ટો વહી ગઈ છે હવા. તો આની પેલા બ્લોગમાં મેં મારી અલ્ટો તમને બતાવેલી છે, તો તમે ન જોયું હોય તો કોમેન્ટ બોક્સમાં મારી લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ આવજો.
ठीक है।
તો અમે જઈએ છીએ મારી વાડીએ. ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ મારી વાડીએ અને આ છે અમારું શીંડું. આ અહીંયાથી આમ ખુલે, અહીંયાથી ખોલીને આમ આમ ખોલીને આમ જવાનું હોય છે અંદર
ठीक है।
અંદર અને પાછું આને પેક કરતું જવાનું, કારણ કે માલ ઢોર પાછા આવી શકે એટલા માટે.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
ગાઈસ, તો અમે આવી ગયા છીએ મારી વાડીએ. તો આ છે અમારું ઝૂંપડું, અમારી વાડી તમે જોઈ શકો છો. તો હું જાઉં છું હવે ખેતરમાં, તો મળીએ ખેતરમાં.
ठीक है।
આવી ગયા છીએ અને જાય છીએ ખેતરમાં રીંગણીનો રોપ ચોપવા માટે. તો તમને પણ બતાવું રીંગણીનો રોપ. આ છે રીંગણીનો રોપ. આવી રીતના ખાડો કરીને એક ખાડામાં બે રોપડા ચોપવાના હોય છે,
ठीक है।
જોઈ શકો છો. આ છે ટમેટીના છોડવા, તમે જોઈ શકો છો. આ બધા છે મૂળા, તમે જોઈ શકો છો કેટલા બધા છે.
भाई मजा आया।
આ છે અમારી દાડમડી, તમે જોઈ શકો છો કેટલા બધા દાડમ આવ્યા છે, તમે જોઈ શકો છો. તો એક મણ મોકલાવું મારા વાલા. આ છે અમારા પોપૈયા. તો આ એક મણ નહીં મોકલાવું, કારણ કે એટલા બધા નથી, બે ત્રણ છે એટલે અમારી પૂરતી જ છે.
ठीक है।
આ છે અમારા આંબા, આ એની બેન લીંબુડી અને આ એનો ભાઈ.
बड़ा हरामी हो बेटा।
તો અમે આવ્યા છીએ ખેતરમાં શાક બકાલું માટે, પણ અમને શાક બકાલું તો ન જડ્યું, પણ હા આ એક વસ્તુ જડી છે. આ તુંબડી છે, પણ નાની તુંબડી છે આ. તો ફાઇનલી ગાઈઝ, હું જાઉં છું મારા પપ્પા પાસે, કારણ કે વો ગાયો માટે જાહેર વાટવા ગયા છે, તો આપણે ત્યાં જઈએ.
ठीक है।
સામે મારા પપ્પા જાહેર વાઢી રહ્યા છે, ત્યાં આપણે જઈએ. ચાલો. તો જો આવી રીતના જાહેર વઢાય, મારા પપ્પા જાહેર વાઢે છે. અને શું કહેવાય તમે કોમેન્ટમાં જણાવજો.
ठीक है।
ગાયો માટે ચારો લઈ લીધો છે, હવે જઈએ છીએ ઝૂંપડે. તે મારો કૂતરો, એનું નામ છે કાળું.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે વાડીએ તો આવી ગયા છીએ, તો હવે જઈએ છીએ ઘરે. તો આ છે ઘરે જવાનો રસ્તો.
ठीक है।
હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગયો છું બપોર પછી વાડીએ દવા છાંટવા માટે. આપણે લઈ લીધો છે પોપ, હવે તો જાય છીએ ખેતરમાં દવા છાંટવા માટે. તો ચાલો, આપણે આ ખેતરમાં દવા છાંટવાની છે, તમે જોઈ શકો છો. મિત્રો, હું જાઉં છું દવા છાંટવા માટે.
ठीक है।
તો આ તમે જોઈ શકો છો, આ મારી સિંગ છે. મિત્રો, આપણે બપોર પછી દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે, તો આપણે દવા છાંટીએ છીએ. હવે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. મારું નિશાન કરેલું, તો અહીંથી દવા છાંટવાની છે આમ.
ठीक है।
ત્રણ રાપા લેવાના હોય છે દવા છાંટવામાં,
ठीक है।
તમે જોઈ શકો છો. તો આપણે શેઢના સા લઈએ છીએ આડા. આ શેઢના સા છે, તમે જોઈ શકો છો.
मजा आया।
તો મિત્રો, આપણે દવા છટાઈ ગઈ છે. આ છેલ્લો શેઢો છે, હવે આપણે જઈએ છીએ ઝૂંપડે. તો તમે પણ દવા છાંટેલી છે કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવજો.
ठीक है।
ચાલો મિત્રો, તો હવે દવા છટાઈ ગઈ છે, તો આજનો બપોર પછીનો વારો આપણો પૂરો થઈ ગયો છે. તો હવે થઈ ગઈ છે ગરમી, તો થોડોક બહાર ખાઈ લઈ.
मजा आया।
તો હવે જઈએ છીએ ઘરે. તો આ છે ઘરે જવાનો રસ્તો. તો હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.